નવા વર્ષની અંદર પહેલી તારીખ થી ઉપસ્થિત થયેલા મુદ્દાની અંદર બેન પાયલ ન્યાય અપાવવા માટે એક દિવસ પહેલા આ વિસ્તારના વિરોધ પક્ષના પૂર્વ નેતા એવા પરેશભાઈ ભારતીય જનતા પાર્ટીના લખેલા ડુપ્લિકેટ લેટર બાબતે જીવરાજ મહેતાના જિલ્લાની અંદર

જેને પણ નેતૃત્વ કર્યું આ દિવસ સુધી વ્યક્તિગત કોઈની ઉપર લેવાનું વ્યક્તિગત કોઈની ઉપર હપ્તા લેવાનું આરોપ લાગ્યો હોય તો કૌશિકભાઈ વેકરિયા ઉપર આરોપ લાગ્યો છે એનો અમને ખૂબ ખૂબ જ રન છે ખૂબ જ દુઃખ છે કારણકા જિલ્લાની ગરિમાને લાંચન લગાડવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કર્યું છે અને ની અંદર દ્રૌપદીનું જે વસ્ત્રારણ થતું હતું હસ્તીના પુરની અંદર હોય અડા તમે પોલીસ ના સહારે દમન કર્યા તમે રેતી કર્યા અમે એક શબ્દ બે વર્ષમાં નથી બોલ્યા પણ એક નાબાલિક નાડા અને ગરીબની દીકરી ઉપર તમે જે પ્રકારનું કૃત્ય કર્યું છે મને હસ્તિનાપુરનો એ સીન દેખાય છે કે અહીંયા હસ્તિનાપુરનું મનાણ અમરેલીના રાજકમલના ચોકમાંથી થવા જઈ રહ્યું છે બે કલાકની અંદર તમે જવાબ આપવા નથી આવ્યા પણ અમે તમારો પીસો નથી મૂકવાના અમે જે વાત કરી છે પ્રમાણે આની અંદર જેટલા જેટલા લોકો સામેલ છે પોલીસનો સહારો લઈ અને જેને વાત કરી છે દબાવવાની જેને કૃત્ય ખરાબ કર્યું અમારી એક જ પ્રકારની વાત છે કાની ઉપર મારે રાજકાર નથી કરવું આની અંદર જેટલા લોકો સામેલ છે એને પનિશમેન્ટ મળવી જોઈએ એને સજા મળવી જોઈએ હર કોઈ પોલીસ અમારી દુશ્મન નથી પણ પોલીસના સહારામાં જે ખોટા કાર્ય કરે છે એને જેલ હવાલે ડિસ્મિસ કાયમી માટે થવા જોઈએ આ માંગ સાથે અમે બે કલાકની અહીંયા જે અલ્ટિમેટમ આપ્યું હતું અહીંયાથી યુદ્ધના મંડાણ થાય છે વીરજીભાઈ વાત કરી હોય પરેશભાઈ વાત કરી હોય આ જિલ્લાની અંદર ભૂતકાળમાં બે હાજર પંદરમાં પૂર્વ વખતે અમે નક્કી કર્યું હતું કે આ જિલ્લાને ન્યાય અપાવો તેર દિવસ પ્રેશમાં ઢુખ્યા અન્નનો દાનો નહોતો નાખ્યો અને બે વર્ષે જાહેર હાજીવનની અંદર લાણા હુકમ કે આ દીકરીને ન્યાય અપાવવા માટે પાયલ તને ન્યાય અપાવીને જમપીશું આ ચોવીસ કલાકના ધરણાથી કામ પૂર્ણ નહીં થાય ભારત જનતા પાર્ટી કાન ખોલીને સાંભળી લે તમે ભૂલ ખાવશો દાદા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમને દાદા તરીકે સાપ આપીશ તમારું ત્રીજું નેત્ર ખોલો નહી તો ભારતીય જનતા પાર્ટી ને આ બેન પાયલ કરી નાખશે હું તમને ફરી વખત છું

પહેલી તારીખે જરાક લંકામાં પરેશભાઈ પૂસડું અડાણવા ગયો હતો પત્રના રૂપી પૂછડું અડાડ્યું હતું આ આગ આખા ગુજરાતમાં લાગશે કોઈ મોટા માથાઓ કેતા હોય કે અમે રાજકારણ કરીએ છીએ કોઈ બે પદીયાના ટકોરિયા કહેતા હોય અમે રાજકારણ કરીએ છીએ રાજકાર નથી કરતા હક માટે લડીએ છીએ આ મંચ એ કોઈ કોંગ્રેસનો મંશ નથી આ મંચ વધારે વરણનો મંશ છે દીકરીને ન્યાય આપવા માટે આ ન્યાય આપ્રમાં આવતીકાલથી સૌ જોડો વધારે મારે વાત નથી કરવી એક એક વાત આવતાર દિવસોની અંદર બહાર આવતી જશે ફરી વખત પોલીસને છું કે ગઈકાલ રાત્રે પણ તમે જે હરકત કરી છે તમે અમારા દુશ્મન નથી પણ તમે એમ સમજતા હો કે અમારથી કાઈ નહીં થાય તો ન્યાય તંત્ર ઉપર ભરોસો છે અમે સુપ્રીમ કોર્ટ લગી જંપાના નથી એ મનમાં લઈને વાત ચાલજો આના ભાગ રૂપે આપ બધા આશીર્વાદ અને પ્રેમ આપવા આવ્યા બધા જ પત્રકારે મારા 8 દિવસની મુહિમમાં સહકાર આપ્યો બધાનો ધન્યવાદ ભારત માતા કી જય નવા વર્ષની અંદર પહેલી તારીખથી ઉપસ્થિત થયેલા મુદ્દાની અંદર બેન પાયલને ન્યાય અપાવવા માટે

આ જિલ્લાનું માથું ન ઝૂકે આ જિલ્લાની ગરિમા ના ઝૂકે એના ભાગરૂપે ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે કૌશિકભાઈ એક એક મુદ્દા ઉપર વાત કરી આ જિલ્લો ગુજરાત ની અંદર જીવરાજ મહેતા પહેલા મુખ્યમંત્રી બન્યા હોય આ જિલ્લાની અંદર દ્વારકાદાસ ભાઈ પટેલ હોય આ જિલ્લાની અંદર નવીનચંદ્રભાઈ રવાણી હોય આ જિલ્લાની અંદર દિલીપભાઈ સંઘાણી હોય આ જિલ્લાની અંદર વીરજીભાઈ ઠુંબર હોય આ જિલ્લાની અંદર પરેશભાઈ ધાનાણી નેતૃત્વ કર્યું હોય આ જિલ્લામાં બાવકુભાઈ નેતૃત્વ કર્યું હોય આ જિલ્લામાં નાયણભાઈ નેતૃત્વ કર્યું હોય આ જિલ્લામાં ડોક્ટર કાનાબાઈ નેતૃત્વ કર્યું હોય આ જિલ્લાના ભાજપ હોય કે કોંગ્રેસ હોય જેને પણ નેતૃત્વ કર્યું આજ દિવસ સુધી વ્યક્તિગત કોઈની ઉપર લાંચ લેવાનું વ્યક્તિગત કોઈની ઉપર હપ્તા લેવાનું આરોપ લાગ્યો હે તો કૌશિકભાઈ વેતરિયા ઉપર આરોપ લાગ્યો છે એનો અંદર ખુદપ ખુબ જ રnse ખુબ જ દુખ છે કડકા જિલ્લાની ગરિમાને લાંચન લગાડવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ કર્યું અને લાંચન ની અંદર દ્રૌપદી નું જે મસ્ત્રારણ થતું હતું હસ્તિનાપુર ની અંદર વિષ્ણપિતા બેઠા હોય ગુરુ દ્રોવ બેઠા હોય કૃપાચાર્ય બેઠા હોય સારા સારા યોદ્ધા બેઠા હોય

પ્રકારની વાત છે કાની ઉપર મારે રાજકાન નથી કરવું આની અંદર જેટલા લોકો સામેલ છે એને પનિશમેન્ટ મળવી જોઈએ એને સજા મળવી જોઈએ હર કોઈ પોલીસ અમારી દુશ્મન નથી પણ પોલીસના સહારામાં જે ખોટા કાર્ય કરે છે એને જેલ હવાલે ડિસ્મિસ કાયમી માટે થવા જોઈએ આ માંગ સાથે અમે બે કલાકની આ જે અલ્ટિમેટમ આપ્યું હતું અહીંયાથી યુદ્ધના મંડાણ થાય છે વીરજીભાઈ વાત કરી હોય પરેશભાઈ વાત કરી હોય આ જિલ્લાની અંદર ભૂતકાળમાં બે હાજર પંદર માં પૂર્વ અમે નક્કી કર્યું હતું કે આ જિલ્લા ન્યાય અપાવો તેર દિવસ પરેશભાઈ ભૂખ્યા અન્ન દાનો નહોતો નાખ્યો અને બે વર્ષે જાહેર જીવનની અંદર લાવ્યા હુકમ કે આ દીકરીને ન્યાય અપાવવા માટે પેન્ડ પાયલ તને ન્યાય અપાવીને જમ્પીશું આ ચોવીસ કલાકના ના કામ પૂર્ણ નહીં થાય ભારતીય જનતા પાર્ટી કાન ખોલીને સાંભળી લે તમે ભૂલ ખાવશો દાદા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમને દાદા તરીકે અમે સાપ આપીશ તમારું ત્રીજું નેત્ર ખોલો નહી તો ભારતીય જનતા પાર્ટી ને આ બેન કરી નાખશે હું તમને ફરી વખત છું

રાજકાટ નથી કરતા હક માટે લડીએ છીએ આ મંચ એ કોઈ કોંગ્રેસનો મંચ નથી આ મંચ 18 વરણનો મંચ છે દીકરીને ન્યાય આપવા માટે આ ન્યાય આત્રમાં આવતી કાલથી સૌ જોડો વધારે મારે વાત નથી કરવી એક એક વાત આવતા દિવસોની અંદર બહાર આવતી જશે ફરી વખત પોલીસને કહું છું કે ગઈકાલ રાત્રે પણ તમે જે હરકત કરી છે તમે અમારા દુશ્મન નથી પણ તમે એમ સમજતા હો કે અમારથી કાય નહીં થાય તો અમને ન્યાય તંત્ર ઉપર ભરોસો છે અમે સુપ્રીમ કોર્ટ લગી જંપવાના નથી એ મનમાં લઈને વાત ચાલજો આના ભાગ રૂપે આપ બધા અહીંયા આશીર્વાદ અને પ્રેમ આપવા આવ્યા છો બધા જ પત્રકારે મારા આઠ દિવસની મુહિમમાં સહકાર આપ્યો બધાનો ધન્યવાદ ભારત માતા કી જય